સુરત ગોડાદરા ખાતે આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ 8ની વિદ્યાર્થીનીની Apઘાત મામલે આજે આપ અને કોંગ્રેસ વિરોધ નોંધાવ્યો, તો બીજી તરફ શાળાના સંચાલકોએ તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા હતા.
ગોડાદરામાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ 8ની વિદ્યાર્થીનીએ ફી નહીં ભરવાના કારણે શાળાના સ્ટાફ દ્વારા ગેરવ્યવહાર કરી વિદ્યાર્થીનીને ટોયલેટ પાસે 2 દિવસ ઊભી રાખી હતી તથા તેમને પરીક્ષામાં પણ બેસવાની ના પાડી હતી. તેથી માનસિક ત્રાસથી કંટાળી વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી હતી, જે સમગ્ર શિક્ષણ જગત માટે એક શરમજનક ઘટના ગણી શકાય છે. આવી વારંવાર ઘટના શિક્ષણ જગતમાં બનતી હોય છે. આવી ઘટનાઓ રોકવા તેમજ ગોડાદરામાં બનેલી ઘટનામાં યોગ્ય તપાસ કરી દોષિતો પર યોગ્ય કાર્યવાહી કરવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી નમસ્તે, મારું નામ અદિતિ દેસાઈ છે. સુરત મહાનગર સહમંત્રીનું દાયિત્વ છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શું રજૂઆત સાથે આજે આવ્યા?
તો રજૂઆત કંઈક એવી છે કે આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોડાદરામાં આવેલી છે, ત્યાં ધોરણ 8ની બાળકીને સતત મેન્ટલી ટોર્ચર કરવામાં આવી રહ્યું હતું સ્કૂલના જે બી પ્રશાસન દ્વારા, અને એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે ભાઈ, એમની ફીસ બાકી છે, અને એ વિષયને લઈને એમને કેટલા દિવસોથી માનસિક ત્રાસ આપી રહ્યો હતો. એમને ટોયલેટની બહાર ઊભા રાખવામાં આવતા હતા, લેબમાં સતત બેસાડી રાખવામાં આવતા હતા, નીચે બેસાડતા, અલગ રાખતા વિદ્યાર્થીઓ દ્વારા. જ્યારે આજે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહેનોને શિક્ષણને લઈને આટલું બધું કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે એક બેન સાથે શાળામાં આવા વ્યવહાર કેમ થઈ રહ્યા છે? આ વિષયને લઈને આજે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર માંગ કરી રહ્યું છે કે બહેનોની સુરક્ષાનો પ્રશ્ન, કે ભાઈ બહેનોને માનસિક ત્રાસ આપવાનું ક્યારે બંધ થશે, એ વિષયને લઈને આજે ડીઓ સાહેબ સાથે એક આવેદન આપવા જઈ રહ્યું છે વિદ્યાર્થી પરિષદ.